જેતપુરમાં પ્રદૂષણ ફેલાવતા કારખાનેદારે જાગૃત યુવાનને દબાવવાનો પ્રયાસ કરતા મુદ્દો ટોપ ઓફ the town બન્યો છે. પ્રાપ્ત વિગતો મુજબ જેતપુરના અનેક રહેઠાણ વિસ્તારોમાં પણ સાડીના કારખાના ધમધમી રહ્યા છે, ત્યારે રાજકોટ જીપીસીબી તંત્રના અધિકારીઓ સાથે ખોખો રમતા એક લંબુ કારખાનેદાર દ્વારા એક દિવસ પૂર્વે વરસતા વરસાદમાં કેમિકલયુક્ત પાણી છોડવામાં આવ્યું હતું. આ અંગે એક જાગૃત યુવાન વિડીયો બનાવવા જતા તેની સાથે બે કારખાનેદાર શખ્સોએ શાબ્દિક બોલાચાલી કરીને ધમકી આપી હતી, જે અંગેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ચોમાસામાં જ્યારે વરસાદ આવે ત્યારે આ કારખાનેદાર દ્વારા આ પ્રકારે રસ્તા ઉપર કલર કેમિકલયુક્ત પાણી કારખાનામાંથી બહાર કાઢવામાં આવે છે. જ્યારે કોઈ આ બાબતે ફોટો વિડીયો ઉતારે તો આ લંબુ કારખાનેદાર તેને ધમકાવા લાગે છે કે જો તમે વિડીયો ઉતારશો તો આમાં લાંબુ થશે. રાજકીય વર્ગ ધરાવતા મગન ચોવટી અને અનિલ કાછડિયા પણ અમારી સાથે જોડાયેલા છે તેવી ગર્ભિત ધમકી આપી હતી. આ વિસ્તાર રહેણાંક વિસ્તાર હોય અને કલર કેમિકલયુક્ત પાણી રોડ પર વરસાદી પાણી સાથે કાઢવામાં આવે છે. પ્રદૂષિત પાણીથી લોકોના પગની અને શરીરમાં ચામડીના રોગો પણ થઈ શકે તેવી શક્યતા 100% સેવાઈ રહી છે. આ અંગે જેતપુર ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશનના પ્રમુખ જયંતિભાઈ રામોલિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આવા જે કારખાનેદારો છે તેની માથે જીપીસીબી દ્વારા કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ, પરંતુ જીપીસીબીના અધિકારીઓ રંગલાની ભૂમિકા ભજવે છે. અમુક આવા લે ભાગુ કારખાનેદારોના હિસાબે તમામ કારખાનાઓને બદનામ થવું પડે છે. વારંવાર ચોમાસામાં આ જ પ્રકારે પાણી બહાર કાઢવામાં આવે છે અને તેનો ટાર્ગેટ સીધું ડાઇંગ એસોસિએશન બને છે. ત્યારે આ કારખાનેદાર સામે જીપીસીબી દ્વારા કાયદેસર કાર્યવાહી કરવામાં આવે છે કે શું તે જોવાનું રહ્યું.